મિત્રો આપણે ધોરણ એકથી પાંચના બધા બાળકો આવી ગયા છે અને આપણે જો અહીંયા આચાર્ય સાહેબ બધા તૈયાર થઈ ગયા છે અને આપણે તો હવે પરેડ કરવાના છે, ટૂંક નાખી છે અને આ નાના બાળકો છે. પરેડ કરીને મિત્રો આપણે હવે ધ્વજવંદન કરવા ભણતા હોય છે બધા વડીલ વાલીઓ છે બાજુ આજુબાજુના અને મિટિંગ હોય છે. આપણે શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજામાં? અરે મજામાં છે, મજામાં રહેવાનું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે આપણે મસ્ત મિત્રો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બના રહેજો. તમને મિત્રો થોડીક ધમ્મર ટાઈટ જોઈને ખબર પડી જ ગઈ છે કેમ કે તમે આજે મિત્રો આ છવ્વીસમી જાન્યુઆરી, તો હવે બાજુમાં જ મિત્રો આપણે એક નિશાળ છે કાળિવાવ પ્રાથમિક શાળા, તો ના જવાનું છે, ધ્વજવંદન કરવાનું છે. નિશાળ મિત્રો એકથી પાંચના બાળકો ભણે છે, પણ નાની ઉંમર છે છતાં પણ શ્લોક આવડે છે. તમને સંપૂર્ણ દેખાડીશ. દર વખતે મિત્રો છે ને અહીંયા છવ્વીસમી જાન્યુઆરી હોય કે પંદરમી ઓગસ્ટ હોય, અહીંયા મિત્રો બહુ મોટા કાર્યક્રમ ન હોય પણ મિત્રો શ્લોક હોય એ પછી જો શ્લોક બધા મિત્રો બધે ટોટલ ટોટલ શ્લોક આવડે છે. ચાલો તમને સંપૂર્ણ દેખાડીશ. ના જાવી શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો ચાલો ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ કરી દો અને હવે જઈએ આપણે મિત્રો અહીંયા બાજુમાં નિશાળ છે એના, તો ખાસ કન્ટિન્યુ બના રહેજો સબસ્ક્રાઈબ. એટલે આપણે આવી ગયા છીએ મિત્રો છવ્વીસમી જાન્યુઆરી છે એના. તો અત્યારે મિત્રો આપણે ફાઇનલ આવી ગયા છીએ મિત્રો કાળિવાવ પ્રાથમિક શાળા. તો અમારે બીજું બાજુમાં જ નિશાળ છે, તો નિશાળ આવી ગયા છીએ અને આજે મિત્રો અહીંયા છવ્વીસમી જાન્યુઆરી છે. તો ચાલો અહીંયા તમને કેવી રીતનું તો તમે મસ્ત મિત્રો છે અને નવી નિશાળ પણ બની ગઈ છે. તો તમે તો નવી નિશાળ બની એનું ઓપનિંગ પણ કરશે ત્યારે આપણે એનો વીડિયો પણ મૂકીશું, તો ખાસ બનાવી લેજો. અત્યારે આપણે છવ્વીસમી જાન્યુઆરી બાળકો તૈયાર થઈ ગયા છે. તો અત્યારે મિત્રો આપણે ધોરણ એકથી પાંચના બધા બાળકો આવી ગયા છે અને આપણે જો અહીંયા આચાર્ય સાહેબ યોગેશ સર અને આપણે આચાર્ય સાહેબને બધા મિત્રો કાંતિ સર ને બધા છે. અત્યારે મિત્રો આપણે બાળકો બધા તૈયાર થઈ ગયા છે અને આપણે તો હવે પરેડ કરવાના છે ટૂંક સમયમાં મિત્રો બાળકો. બધા બધા બાળકોએ પરેડ કરી નાખી છે અને આ નાના બાળકો કરવાના છે. તો ચાલો બનાવી આપણે હવે ટૂંક સમયમાં મિત્રો બાળકોએ પરેડ કરી લીધી છે અને હજી મિત્રો પરેડ કરવાના છે, બહારથી મિત્રો આવવાના છે પરેડ કરીને. તો ચાલો હવે પછી મિત્રો ધ્વજવંદન કરશે અને પછી આપણે રાષ્ટ્રગાન કરશું. તો બનાવી રહેજો ખાસ મિત્રો કન્ટિન્યુ. અને અને આપણે હવે છવ્વીસમી જાન્યુઆરી અને આ બાળકો એકથી પાંચના બાળકો છે ને એ મિત્રો આપણે પરેડ કરવાના છે. સંપૂર્ણ જોઈ શકો મિત્રો બાળકો આપણે તૈયાર થઈ ગયા છે. અને કામ છે મિત્રો આપણે વડીલો બધા વડીલો પણ આવી ગયા છે, બાળકો છે. અને આ બાજુ આપણે બાળકો આપણે જો એકથી ધોરણના પાંચના બાળકો છે અને આપણે ઝંડો પણ તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ધ્વજવંદન કરશું, આગળ તમને સંપૂર્ણ દેખાડીશ.
હવે બાળકો પેલા એકથી પાંચના બાળકો છે, પણ મિત્રો જે નાના છે તો એથી મિત્રો આપણે બધા શ્લોક આવડે છે, બધા પ્રાર્થના આવડે છે. અત્યારે પ્રાર્થના બોલે છે, શ્લોક બોલે છે, તમને સંપૂર્ણ મિત્રો જોઈ શકો છો. મિત્રો અત્યારે બાળકો આપણે ધોરણ પાંચના બાળકો જે નાના છે છતાં પણ મિત્રો છે ને આપણે પ્રાર્થના બોલે છે, ખરો શ્લોક બોલે છે, બધા શ્લોક પણ મિત્રો જે આવડે છે, જોઈ શકો છો મિત્રો. બાળકો જે નાના છે, હા મિત્રો બાળકો તમે જોઈ શકો છો કવડા નાના છે, ધોરણ એકથી પાંચના બાળકો તો એ મિત્રો એને શ્લોક બોલી રહ્યા છે, જોઈ શકો છો તમે. બધા બાળકો આપણે શ્લોક અને પ્રાર્થના બોલી અને શ્લોક બધા મિત્રો બોલીને હવે તો મિત્રો બધા આપણે જાય છે. તો ચાલો પરેડ કરવાની છે, સંપૂર્ણ દેખાડો. હવે બાળકો આપણે અહીંયા પરેડ કરવાના છે, જોઈ શકો મિત્રો આપણે બાળકો ત્યાં પરેડ કરી રહ્યા છે. અહીંથી મિત્રો પરેડ કરીને અંદર જવાનું છે. અંદર મિત્રો આપણે બધા વડીલો બધા આવી ગયા છે. ચાલો હવે
એક દો એક દો.
એ રીતે મિત્રો બાળકો પરેડ કરી છે અને હવે મિત્રો આપણે તો બાળકો અત્યારે આવી ગયા છે પરેડ કરીને, જોઈ શકો છો. હવે આપણે એને બધું ધ્વજવંદન છે અને આપણે ધ્વજવંદન કરવાના છે અને આપણે
ભૂમિબેન ને વિનંતી કે આગળના કાર્યક્રમ માટે તૈયાર રહે અને ધ્વજવંદન કરાવનાર જેઠવા રાજદીપભાઈને આપણે વિનંતી કરીએ કે આગળનો કાર્યક્રમ શરૂ કરે. રાજદીપભાઈ,
એક સાથ ખડે હો.
આપણે બધા ઊભા થઈ જઈશું.
તમારો ફોન આપેલો છે.
એક સાથ સાધનો કે સાથ વિશ્રમ કે વિશ્રામ. એક સાથ સાધનો કે સાધન. ધ્વજવંદન માટે પધારો. એક સાથ સલામી આમ દો. જૈસે હે. એક સાથ જનગણ મન તાલ સે શરૂ.
જન ગણ મન શરૂ કરેંગે, શરૂ કર.
ભારત માતા કી.
અને આ ધ્વજવંદન કરવા માટે સમગ્ર એસએમસી કાળિવાવ અને કાળિવાવ પ્રાથમિક શાળા તેમનો ખૂબ ખૂબ આભાર અને ગૌરવની લાગણી અનુભવે છે. અહીં પધારવા માટે અને ધ્વજવંદન કરવા માટે આપણે ભૂમિબેનનું એક પ્રમાણપત્ર આપીને સન્માન કરીશું. જેઠવા વનાભાઈને આપણે વિનંતી કરીએ કે ભૂમિબેનને સન્માન પ્રમાણપત્ર આપી અને તેમનું સન્માન કરે. તો સુડતાલીસ પંદરમી ઓગસ્ટ આ દિવસે આપણો દેશ આઝાદ થયો. ઓગણીસો પચાસ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણું પોતાનું સ્વતંત્ર બંધારણ અમલમાં આવ્યું. ત્યાં સુધી એ સમયગાળાની અંદર આપણી પાસે બંધારણ હતું, પણ અંગ્રેજોનું બંધારણ હતું. દરેક આપણે ઘર ચલાવવા માટે ભાઈ કંઈક નિયમો જોઈએ ને, એમ સમગ્ર દેશ ચલાવવા માટે કંઈક નિયમો હોય. નિયમો આપણા નહોતા. ઓગણીસો પચાસ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણા ભારતના પોતાનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું. મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. વડાપ્રધાન સુધી ચૂંટવાની આપણને તાકાત આપી અને આ તાકાત આપનાર આપણું બંધારણ છે. અને આ બંધારણ આજે અમલમાં આવ્યું છે.
તો ઓગણીસો પચાસની દિવસે જ્યારે બંધારણ અમલમાં આવ્યું તો એ સમયથી માંડીને આજ સમય સુધી તમે હું બધા જોઈ શકીએ છીએ. I think મારી ઉંમર અથવા મારી કરતાં વધારે ઉંમરના જે લોકો છે એને ખબર છે કે ઘરે દીવાથી માંડી અને અત્યારે જ્યોતિગ્રામ સુધી આપણો દેશ પહોંચ્યો છે. ટેલિગ્રામ ટેલિગ્રામથી માંડી ટેલિફોનથી માંડી અને મોબાઈલ ઇન્ટરનેટ સુધી આપણો દેશ પહોંચ્યો છે. એ ટકાવી રાખવા માટે શું કરવું પડે? તો કે ઘણી બધી આદતો આપણે એક નાગરિક તરીકે કેળવવી પડે. આ દેશને આઝાદી અપાવવા માટે ઘણા બધા ક્રાંતિકારીઓ અને સત્યાગ્રહીઓએ પોતાના જીવનું બલિદાન આપ્યું. શા માટે આપ્યું? તો કે આ દેશને એક ઉન્નત દેશ તરીકે જોવા માટે. તો આ આ નાગરિકો કોણ છે? અહીંયા બેઠા છે તમારી મારી સામે. આ મને ઘણી વાર આ છોકરા મજાક કરે મારી, વનાભાઈ બહુ સાચું કહું, હું જૂની વાતો કરતો કે ભાઈ તમે છે ને બધા બહુ ભાગ્યશાળી છો. આમાં મોટા ભાગના વાલીઓને ખબર છે કે એક ખાતરની થેલી હોય, એમાંથી આપણા વાલી આપણને થેલી બનાવી દે ખાતરની ઓલી પ્લાસ્ટિકની, અને એ લગભગ સાત ધોરણ સુધી હાલ. ખૂણામલા પાટીના કારણે બે ખૂણા પડી જાય, ફાટી જાય, પણ નાય પાછા આંજી દે. એટલે હું આ લોકોને કહું, તમે છે ને બહુ ભાગ્યશાળી છો ભણવા બાબતે. હવે મને મારી યાર મજાક એ બાબતે કરે કે અગાઉ મેં વાત કરેલી બાળકોને કે તમે છે ને બહુ હોશિયાર છો. હું આઠમામાં હતો ને ત્યારે હું એબીસીડી શીખતો. એટલે હવે મને ખીજવાડે, કારણ કે હું કહું તને કેમ નથી આવડતું? સાહેબ તમને તો આઠમામાં એબીસીડી આવડે, અમને તો અત્યારે આવડે, બરાબર? પણ એ સારી બાબત છે. એટલે મારો કહેવાનો મતલબ પહેલાનો સમય કંઈક અલગ હતો, અત્યારનો સમય કંઈક અલગ છે. અત્યારે બાળકને માત્ર બાળકને માત્ર ને માત્ર જે આપણી તમારા મારા સમયે નિશાળ એક વૈકલ્પિક વ્યવસ્થા જેવું હતું એવું નથી. ઘર પણ હવે એવું નથી રહ્યું. તો આ આખી બધી બાજુએથી તમે જુઓ તો એક સારા નાગરિક આપણી વચ્ચે છે અને એને વધારે ઉન્નત બનાવવા માટે તમારે માતા પિતા તરીકે અને અમારે જવાબદારી હવે ઘણી બધી વધી ગઈ. તો આ બધીને આપણે બધા સંકલ્પ લઈએ કે આપણા દેશને આનાથી પણ આગળ વધારવા માટે આપણાથી જે કાંઈ થઈ શકે નાની નાની બાબતો, એ દરેક બાબતોમાં આપણે આપણું યોગદાન આપીશું. મન થાય કે આપણી વચ્ચે ભૂતપૂર્વ આચાર્ય શ્રી કાંતિબાપુ.
રિટાયર્ડ થયા પછી એણે જાહેરાત કરી કે ભાઈ દર છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે બાળકોને ભણવામાં એકથી ત્રણ નંબર આવે એ બાળકોને હું ઇનામ આપીને એને પ્રોત્સાહિત કરીશ. તો આ તબક્કે આપણે બાપુનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે એણે આ શાળા પ્રત્યેની એની લાગણી, બાળકો પ્રત્યેની એની લાગણી ને વ્યક્ત કરી અને શિક્ષણનું મહત્વ એણે સમજાવ્યું અને સાથે સાથે એ બાળકોને પ્રોત્સાહિત પણ કરતા રહે છે. તો હવે આપણે ઇનામ વિતરણ કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ધોરણ પાંચની અંદર પહેલો નંબર આવ્યો છે જેઠવા મિલનભાઈ વિક્રમભાઈ. હાલો, એની પછીનું નામ તૈયાર રહે. ચુડાસમા ગાયત્રીબેન
અહીંયા જુઓ.
તો અત્યારે મિત્રો આપણે ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓનો જે પહેલો, બીજો અને ત્રીજો નંબર આવ્યો હોય એ બધાને મિત્રો આપણે ઇનામ વિતરણ કરી રહ્યા છીએ. અને એ બાળકો ન હોય તો એના મમ્મી પપ્પા આવીને વિતરણ એમને પણ આપણે વિતરણ કરી રહ્યા છીએ. તો બધા મિત્રો જોઈ શકો નાના બાળકોને વિતરણ ચાલુ થઈ ગયું છે.
નંબર જેઠવા અનિતાબેન,
મિત્રો ધોરણ પાંચ એકથી પાંચના વિદ્યાર્થીને પહેલો, બીજો અને ત્રીજો નંબર હોય એમને જોઈ શકો છો.
મનીષભાઈ વૈશીભાઈ, ખુશાલીબેન, વિનુભાઈ તૈયાર રહી.
આવી રીતના મિત્રો આપણે કાંતિ બાપુ રિટાયર થયા એ પછીનું ઇનામ વિતરણ કર્યું છે, જોઈ શકો મિત્રો. અને કાળિવાવ પ્રાથમિક શાળા મિત્રો આપણે જોઈ શકો બધાના નંબર આવ્યા છે સારામાં સારા, પહેલો, બીજો, ત્રીજો નંબર.
તાલી પાડો.
ધોરણ બે માં ત્રીજો નંબર આવ્યો છે જેઠવા. ધોરણ એક માં પહેલો નંબર આવ્યો છે
અહીંયા ધ્યાન.
જયદેવભાઈ વૈયો.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને બધા ઇનામ વિતરણ થઈ ગયું છે. અને જોઈ
ઇનામ મળ્યું છે બધા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન.
મિત્રો હવે છવ્વીસમી જાન્યુઆરી છે અને છવ્વીસમી જાન્યુઆરીને મિત્રો બાળકો આપણે શ્લોક બોલ્યા. આ વિડીયો થોડોક છે ને મિત્રો લાંબો થઈ ગયો છે, કેમ કે ધોરણ એકથી પાંચના બાળકો હજી મિત્રો છે ને ઉંમર તમે જોઈ શકો છો, બાળકો કેટલી કેટલી ઉંમરના છે, છતાં પણ મિત્રો છે ને શ્લોક બધા આવડે છે અને પ્રાર્થના બોલી છે અને ધ્વજવંદન કર્યું છે. અને એક એમાંથી એકથી પાંચના બાળકોમાં જે મિત્રો એકથી આપણે ત્રણ નંબર આવે ને એના મિત્રો આપણે કાંતિ બાપુ જે આપણે રિટાયર્ડ થઈ ગયા છે આ બાપુ અત્યારે તમે જોઈ શકો છો એ બાપુ છે ને મિત્રો અત્યારે આપણે ઇનામ આપી રહ્યા છે, ઇનામ પણ આપ્યું છે સંપૂર્ણ ત્રણમાં ત્રણ, બીજામાં એમ બધા ત્રણ નંબર આવે ને એ બધાને મિત્રો ઇનામ આપ્યું છે. તો એમનો ખૂબ ખૂબ આભાર. અને આપણે મિત્રો આ જો ધ્વજવંદન થઈ ગયું છે આપણે તમે તો ચાલો હવે મિત્રો મિટિંગ છે, પણ મિટિંગમાં મિત્રો આપણે બધા વડીલોની મિટિંગ છે. તો બાળકો મિત્રો વડીલો બધા છે ને મિટિંગ ચાલુ છે. તો ચાલો વીડિયો કેમ કે બહુ આખી ઓલું કરીશું ને તો વીડિયો બહુ થોડો લાંબો થઈ જશે છે. આપણે રાષ્ટ્રગાન ને બધું પૂરું થઈ જાય છે છે. તો અત્યારે આપણે મિટિંગ ચાલુ થઈ ગઈ છે.
કે ભાઈ એ બાળકને અલગ બેહાડીએ, બીજા બાળકથી આઘું બેહાડીએ કે બાળકો બાળકો રમતા રમતા ગુમડા વાગી ન, બરોબર. જે બાળકો અનિયમિત છે ને એમાં તમને સ્પષ્ટ શિક્ષણમાં એની અસર, એટલે કે એક મહિનાનું ઓલ ઓવર શિક્ષણ બગડે કટકે કટકે.
બરાબર? એટલે એ એક ખાસ તકેદારી બધાને કે નાના મોટા કારણો હોય, જમવાનું હોય, જમવામાં જો આપણે અહીંયા બધાને રજા આપીએ, કોઈ પ્રસંગોપાત જમવા જવાનું જ બધા સામૂહિક રીતે બાળકો જાય છે જમવા, તો એવું સાથે લઈ જવાની ગણતરી ન રાખી ભાઈ બધા બાળકોની સાથે તમે જમવા આવી. બીજી વાત છે દીકરીની સલામી દેશને નામ. એ મેં તમને અહીંયા બાળકો પાછળ અને એમાંય ખાસ કરીને દીકરી પાછળ ખૂબ જ પ્રયત્ન કરે. આ જયદેવભાઈ, વિનોદભાઈ બધાને ખબર છે, આરોગ્યમાં તે વિવિધ સ્ત્રીલક્ષી બધા પ્રોગ્રામો હોય, બરાબર? તો એ અંતર્ગત આપણા વિસ્તાર ભણવા જાય તો ત્યાં તમને ખ્યાલ હોય કે આપણી દીકરી માટે આવું આવું સરકાર કરે. દાખલા તરીકે વિદ્યાલક્ષ્મી બોન્ડ છે, બરાબર છે? તો આપણને અત્યારે હજી લાગુ નથી પડતું, પણ જે તે સમયે જે તે નિશાળે નિશાળમાં કન્યા શિક્ષણનો રેટ ઓછો હોય તો ત્યાં આ વિદ્યાલક્ષ્મી બોન્ડ છે, બરાબર?
તો અત્યારે મિત્રો બાળકોને આપણે બધું ધ્વજવંદનને પૂરું થઈ ગયું છે અને અત્યારે આપણે જોઈ શકો મિત્રોને આપણે વડીલો બધી વાલીઓ છે બધા આવેલા, જે બાળકો અહીંયા ભણતા હોય છે બધા વડીલ વાલીઓ છે બાજુ આજુબાજુના, અને મિટિંગ હોય છે.
આ બધી બાબતો કન્યા શિક્ષણને લઈને જાગૃત. અને હવે તો સરકાર ઘણી બધી જાગૃત કે દીકરીઓના કિશોરાવસ્થાની અંદર જે કઈ શારીરિક પરિવર્તન આવે એ બાબત પણ સરકાર ખૂબ જ ધ્યાનમાં આપી, બરોબર?
આપણે બધી ધ્વજવંદનને બધું પૂરું થઈ જાય પછી તો આપણે છવ્વીસમી જાન્યુઆરીના મિત્રો છવ્વીસમી જાન્યુઆરી આપણે ધ્વજવંદન મિત્રો બધું પૂરું થઈ જાય પછી આપણે બધી મિટિંગ રાખીએ છીએ અને મિટિંગમાં બધું મિત્રો આપણે તમે જોઈ શકો આપણે છીએ ઓગેજ સર એટલે કે આચાર્ય સાહેબ છે, આપણે જે આ છે એ આચાર્ય સાહેબ છે, તમે જોઈ શકો છો.
અને એને અંતર્ગત પણ જુદા જુદા કાર્યક્રમો સરકારે ત્યાર પછી વાત છે આપણે એફએનએલ હજી દસ વર્ષ થશે ને ક્યાંય બાળક ક્યાંય નીકળે.
નામ લઈ બરોબર.
હવે એફએનએલ શું છે? તો કે મિનિમમ બાળકને કેટલું આવડવું. પેલા તમે હું ભણ્યા ત્યારે એવું હતું કે ભાઈ આઠમામાં ઘણા વાંચતા ન આવડે,
બહાર વાલીની એટલે લાલ પેન
ઘડિયા પૂરા ન આવડે, તો એકડામાં તકલીફ પડતી હોય, આવું બનતું.
પાછળ
હવે એવું નથી, સરકારે સ્પષ્ટ ગાઈડલાઈન આપી છે
આ બાજુ, આ બાજુ.
કે ભાઈ મિનિમમ આટલું એને વાંચતા આવડવું જોઈએ, આટલું લખતા આવડવું જોઈએ અને આટલું એને ગણતા આવડવું જોઈએ ધોરણ પ્રમાણે.
એનું નામ આવ્યું ને જો છેલ્લી વોર્નિંગ, એનું નામ આવ્યું.
બાલ
એટલે આપણે ધ્વજવંદન ને બધું પૂરું થઈ ગયું છે અને જો અત્યારે આપણે નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લેવી. બાળકો બધા નાસ્તો કરે છે, ધ્વજવંદન પૂરું થઈ ગયું છે, બધા બાળકો છે ને નાસ્તો કરે છે. અમારે તો નાસ્તો કરે છે, આમાં પૌવા બટેટા ને એવું આવી ગયું છે, તો બધા છે ને નાસ્તો કરી લીધો, તો ધ્વજવંદન પૂરું થઈ ગયું પછી તો નાસ્તો કરી લેવાનો.
ચાલો, એક સાથ સલામી આમ દો. જૈસે.
અત્યારે મિત્રો આપણે બાળકો તો બધા આપણે પરેડ કરી નાખી, પછીના બધા પૂરું પૂરું થઈ ગયું પછી મિત્રો બધાને ફોટા પાડે છે, તો શિક્ષકો છે બધા આવી ગયા, ફોટા પાડે છે, જોઈ શકો. મિત્રો આપણે બ્લોગ એન્ડ કર્યું છે, સાંજે બ્લોગ એન્ડ કરવો પડ્યો કેમ કે થોડુંક કામ આવી ગયું એટલે ભૂલાઈ ગયું એન્ડ કરતા, તો હવે સાંજે એન્ડ કર્યું છે. અને તમે બાજુમાં મિત્રો આપણે નિશાળ હતી ના ગયેલા હતા અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે મિત્રો એકથી પાંચના વિદ્યાર્થી બાળકો આપણે શ્લોક બોલે પરેડ કરી તમને સંપૂર્ણ દેખાડ્યું છે કેવી રીતનું કર્યું. અને મિટિંગ હતી, વાલી મિટિંગ હતી એ પણ દેખાડ્યું છે. બાળકો વિદ્યાર્થીઓ આપણે નાના વિદ્યાર્થીઓ એટલે મિત્રો છેલ્લે પૂરું થાય એટલે વાલી મિટિંગ પણ કરે છે, સંપૂર્ણ આખો વિડીયોમાં દેખાડ્યું છે. તો તમારા ગામડામાં કેવી રીતે મિત્રો છવ્વીસમી જાન્યુઆરી હોય છે અને કેવી રીતનો પ્રોગ્રામ હોય છે એ ખાસ મિત્રો કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય હિન્દ લખવાનું મિત્રો ખાસ ભૂલતા નહીં. અને છવ્વીસ મિત્રો વ્લોગને આપણે એન્ડ કરીશું. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેલડીમાં. ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.